સમાચાર અરવલ્લીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અરવલ્લીના માલપુર તાલુકાના વાતાવરણમાં પલટો આવ્યો છે. માલપુરના સજ્જનપુરા કંપા વિસ્તારમાં સતત ત્રીજા દિવસે વરસાદ શરૂ થયો. ભારે પવનના સુસવાટા અને ગાજવીજ સાથે વરસાદી માહોલ જામ્યો. ભારે ઉકળાટ અને ગરમી બાદ વરસાદ વરસતા વાતાવરણ ઠંડુગાર બન્યું છે, જેના કારણે સ્થાનિકો ખુશખુશાલ બન્યા. આ તરફ વાવણી લાયક વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતોમાં પણ આનંદની લાગણી જોવા મળી રહી છે. માલપુર અને આસપાસના વિસ્તારમાં વરસાદી માહોલ. સજ્જનપુર કંપા વિસ્તારમાં સમી સાંજ થતા વરસાદ વરસ્યો. સવારથી વાદળછાયું વાતાવરણ હતું અને અહીં વરસાદી માહોલ જામ્યો છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ક્યાંક ધીમી ધારે તો ક્યાંક વરસાદી ઝાપટા, પવનના સુસવાટા નજરે પડી રહ્યા છે, જેના કારણે લોકો ખુશ થયા છે. કારણ કે આ વખતે તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર ગયો, જેના કારણે લોકો ગરમીમાં શેકાયા હતા. તો આ તરફ અરવલ્લીના મોડાસા, માલપુર, ભિલોડા તાલુકામાં વરસાદ છે. મોડાસાના ગ્રામીણ પંથકમાં વરસાદી માહોલ. ઇસરોલ, ઉમેદપુર સહિત આ ગ્રામીણ પંથકો છે કે જ્યાં આજે મેઘરાજા મહેરબાન થયા છે. માલપુરના લીમડા ચોક બસ સ્ટેશન વિસ્તાર કે જ્યાં વરસાદ વરસી રહ્યો છે. ભિલોડા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ ખાબક્યો. વાંકાનેર, રીંટોડા, ભેટાલી સહિતના વિસ્તારોમાં આજે મેઘરાજાએ એન્ટ્રી પાડી છે. વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. તો કેટલાક એવા નીચાણવાળા વિસ્તારો પણ છે કે જ્યાં થોડા એવા વરસાદમાં દર વખતની જેમ આ વખતે પણ પાણી ભરાવવાનું શરૂ થઈ ગયું છે. તો મોડાસા અને આસપાસના જે ગ્રામ્ય પંથકો છે ત્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સમી સાંજ બાદ મેઘરાજાની સવારી આવી પહોંચી છે અને આસપાસના પંથકોને ગમરોળી રહી છે. આપ દ્રશ્યો જુઓ, હવે ચોમાસું સત્તાવાર બેસી ગયું છે અને ધીમે ધીમે આગળ વધી રહ્યું છે.